હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય અર્થશાસ્ત્રની 8 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટી છે એના પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની અને નેક્સ્ટ એકમ કસોટીની તમને સોલ્યુશનની પીડીએફ મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક મૂલ્યાંકન નંબર 2 ઓગસ્ટ 2024, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ 11, સામાન્ય પ્રવાહ. તો વિદ્યાર્થી મિત્રો, આર્ટ્સના વિદ્યાર્થી મિત્રો તેમજ કોમર્સના વિદ્યાર્થી મિત્રો માટે કોમન પેપર રેડી. હવે તમારા શિક્ષક પેપર કઈ રીતે તૈયાર કરશે? વિભાગ એમાં 5 પ્રશ્નો, બીમાં 5 પ્રશ્નો, સીમાં 2 પ્રશ્નો, ડીમાં 2 પ્રશ્નો અને ઈમાં 1 પ્રશ્ન, એટલે કુલ 15 પ્રશ્નો પૂછશે અને 25 ગુણ રહેશે, બરાબર? પ્રકરણ છે ત્રીજું, ક્લિયર? માંગ. ચાલો તો આપણે જોઈ લઈએ, આ એનું માળખું છે. તો એમાં વિભાગ એ છે, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો ઋણ ઢાળ. મૂળ માંગ રેખાથી જમણી બાજુ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? માંગમાં વધારો. મૂળ માંગ રેખાથી ડાબી બાજુ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? તો એની અંદર આવશે માંગમાં ઘટાડો. માંગમાં વધારો ઘટાડો શેના પર આધારિત નથી? કિંમતમાં ફેરફાર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે ધોરણ 11 economics વાંચવામાં કંટાળો આવે છે, એના વિડીયો લેક્ચર જોઈ છે, સર અમારે એના સ્વાધ્યાય છે એ જોઈએ છે બીજા બધા વિષયના, બરાબર? આ સિવાય ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, આ બધા જ વિષયના. તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને અત્યારે ડાઉનલોડ કરો, જેમાં તમને પાઠ્યપુસ્તકના આ વિડીયો લેક્ચર economics ગુજરાતીના મળશે, સ્વાધ્યાયની પીડીએફ, મટીરિયલ economics વાંચવા માટેનું, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, અસાઇનમેન્ટ, એકમ કસોટી, બરાબર? તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી અને વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો પાંચમામાં આવશે જવાબ 2. અવેજી વસ્તુની કિંમત ઘટતા મૂળ વસ્તુની માંગમાં શું ફેરફાર થાય છે? તો વધે છે. ત્યાર પછી સાતમું છે, કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે?
તો વ્યસ્ત. માંગના નિયમમાં નીચેનામાંથી કયા પરિબળમાં ફેરફાર થાય છે? તો વસ્તુની કિંમત. હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? ગિફન વસ્તુ. હલકા પ્રકારની વસ્તુઓની આવક અસર કેવી હોય છે? તો શૂન્ય. માંગનું વિસ્તરણ સંકોચન શેના પર આધાર રાખે છે? કિંમતમાં ફેરફાર. માંગના નિયમનો અપવાદ કયો છે? પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુઓ. માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકાર પડે છે? 5. માંગની મૂલ્ય સાપેક્ષતાના કયા પ્રકારની માંગનું વાસ્તવમાં અસ્તિત્વ જોવા મળતું નથી? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. ત્યાર પછી 15મું છે, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો આંક કેટલો હોય છે? તો શૂન્ય. સામાન્ય રીતે જીવન જરૂરી આવશ્યક વસ્તુઓની માંગ કેવી હોય છે? મૂલ્ય અનપેક્ષ માંગ. નીચેનામાંથી કઈ વસ્તુ મૂલ્ય સાપેક્ષ માંગનું ઉદાહરણ છે? ટેલિવિઝન. માંગની આવક સાપેક્ષતાના પ્રકારો કેટલા છે? 3. એકમ મૂલ્ય સાપેક્ષ માંગનો આંક કેટલો હોય છે? 1. માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની રીતો કેટલી છે? તો કે 3. ત્યાર પછી વિભાગ બી ની અંદર એક વાક્યમાં જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ બધાના જવાબ છે. વ્યક્તિગત માંગ એટલે શું? તો જો વ્યક્તિગત માંગ એટલે શું? તો કોઈ એક વ્યક્તિ, ગ્રાહક કે કુટુંબ દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. ત્યાર પછી બજાર માંગ એટલે શું? તો તમામ વ્યક્તિઓ, ગ્રાહકો કે કુટુંબો દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગના સરવાળાને બજાર માંગ કહે છે. માંગમાં વધારો થવા માટેનું કારણ જણાવો. તો કિંમત સિવાયના અન્ય પરિણામમાં ફેરફાર થાય અને કિંમત ઘટે તો વધારો થાય. માંગમાં ઘટાડો થવા માટેનું કારણ જણાવો. તો કિંમત સિવાયના અન્ય પરિણામમાં ફેરફાર થાય અને કિંમત વધે તો ઘટાડો. માંગનો અર્થ આપો. માંગ એટલે કોઈ એક ચોક્કસ સ્થળે, સમયે, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી. લાઈફ બોય સાબુની કિંમતમાં વધારો થાય તો સંતૂર સાબુની માંગમાં શું ફેરફાર થાય? તો સંતૂર સાબુની માંગ વધે છે. ત્યાર પછી મિત્રો, માંગ વિધેય એટલે શું? તો માંગ વિધેય વસ્તુની માંગ અને તેને અસર કરતા પરિબળોનો કાર્યકારણ સંબંધ દર્શાવે છે. માંગનો નિયમ કોણે આપ્યો? માર્શલે. માંગ રેખા એટલે શું? તો જુદા જુદા બિંદુઓને રેખા વડે જોડતા તૈયાર થતી રેખા એટલે માંગ રેખા કહે છે. માંગનું વિસ્તરણ અને સંકોચન મૂળભૂત રીતે કેટલી માંગ રેખા પર જોવા મળે છે? એક જ. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય છે. તો પ્રતિષ્ઠા અત્યંત સસ્તી ગિફન વસ્તુઓ માટે માંગનો નિયમ કાર્ય પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી, એટલા માટે એને શરતી નિયમ કહેવાય છે. માંગનું સંકોચન થાય ત્યારે માંગ રેખા મૂળ બિંદુથી કઈ બાજુ ખસે છે? ડાબી બાજુ ઉપરની તરફ.
માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ જણાવો. તો વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને પરિણામે તેની માંગમાં થતા ટકાવારી ફેરફારના માપને માંગની મૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર લખો. તો સૂત્ર બરાબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. માંગની આવક સાપેક્ષતાનો અર્થ જણાવો. તો વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફારના સંદર્ભમાં વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહેવાય છે. માંગની આવક સાપેક્ષતાનું સૂત્ર આપો. તો સૂત્ર બરાબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો અર્થ જણાવો. તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ એક વસ્તુની અવેજીમાં વપરાતી વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે મૂળ વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારનું પ્રમાણ. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર લખો. તો સૂત્ર બરાબર એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વાય વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. શૂન્ય આવક સાપેક્ષ માંગના ગમે તે બે ઉદાહરણ આપો. મીઠું, દિવાસળી. માંગની સાપેક્ષતા શું દર્શાવે છે? માંગમાં થતો ફેરફાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને 20 20 સવાલ ટૂંકા એસક્યુ એમસીક્યુ આપી દીધા. હવે વિભાગ સી છે એના જવાબ તમારે જોતા હોય તો આપણે જે વાત કરી છે કે આપણું મટીરિયલ છે એમાં પેડ કોર્સમાં જઈને તમને બધા સવાલના જવાબ મળી જશે. એવી રીતે વિભાગ ડીની આપણે વાત કરવા જઈએ તો આમાંથી કોઈ પણ બે સવાલ પૂછવાના છે અને આમાંથી કોઈ પણ એક. તો આ બધા મોટા સવાલના જવાબ છે એ મેં કીધું એમ પેડ કોર્સમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી દર એકમ કસોટીએ તમને સોલ્યુશન પહેલા મળી શકે. તમારા મિત્રો દોસ્તોને પણ ચેનલ સબસ્ક્રાઇબ કરાવો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને બધાને પેપર જો બાકી હોય તો સારા માર્ક્સ પ્રાપ્ત થશે જ, અને લેવાઈ ગયું તો 25માંથી 25 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. All the best. બરાબર. અને હા, તમારે આ પીડીએફ જોતી હોય પ્રશ્ન બેંકની તો એક્ઝામ પેપરમાંથી મળી જશે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.